ચૂંટણીના પ્રચારની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. ahmedabadમાં માધુપુરાના સૌથી જૂના બજારના વેપારીઓ અને ગ્રાહકોનો મત શું છે તે જાણવા માટે VTV ન્યૂઝની ટીમ પહોંચી. તો આવનાર નેતા પાસે શું છે જનતાની આશા તે જાણવામાં આવ્યું. અહીંના વેપારીઓ ઓનલાઈન વેપાર વધવાને કારણે પરેશાન છે. ધંધા રોજગાર પર અસર થતા તેઓ આવનાર નેતા પાસે બદલાવ અને ચોક્કસ નીતિની અપેક્ષા રાખી રહ્યા છે. તો અહીં આવતી ગૃહિણીઓ મોંઘવારી ઘટે તેવી પણ માંગ કરી રહી છે.
લોકસભા ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ક્યાંક નેતાઓ જે છે તે પ્રચારમાં જોડાયા છે, પરંતુ લોકોનો જનમત જાણીશું કે આખરે તેમની શું છે આશા અપેક્ષા, કેવા નેતા ઈચ્છી રહ્યા છે. ત્યારે માધુપુરાના અનાજ બજાર છે ત્યાં પહોંચ્યા છે અને જનતાનો મિજાજ જાણીશું. અહીં વેપારી જે છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે મોટાભાઈ તમારું?
કમલભાઈ.
કમલભાઈ, જે રીતે વાત કરી અત્યારે ઇલેક્શન નજીક છે, તમારે ધંધા વેપાર કેવા છે, શું આશા અપેક્ષા છે તમારે?
આશા અપેક્ષા છે લોકોને ઘણી આ વખતે સરકાર પ્રત્યે, પણ એના પછી જે મોંઘવારી છે એ થોડી નીચી આવવી જોઈએ બધી રીતે, બધી બાબતોમાં. એના કારણે લોકોની જે ખરીદ શક્તિ છે એ વધવી જોઈએ.
પહેલા કેવું માર્કેટ ચાલતું હતું, અત્યારે કેવું છે? પાંચ વર્ષ કેવા રહ્યા તમારે?
પાંચ વર્ષમાં એવરેજ રહ્યા છે. હા, જે પિકઅપ હતું, જે આજથી પાંચ સાત દસ વર્ષ પહેલા લોકોને ખરીદવાની જે તાકાત હતી એ ખરીદ શક્તિ ઓછી થઈ છે હવે.
લોકો હવે અનાજ પણ નથી ખરીદતા.
નથી ભરવાની જે કેપેસિટી હતી, માઇન્ડસેટ હતું, એ પૂરું થઈ ગયું છે. હવે થોડું લાવો થોડું ખાઈ એવી રીતે ચાલે છે.
આપ શું ઈચ્છી રહ્યા છો ભાઈ, કેવું આમ શું થવું જોઈએ આ વખતે?
નેતા તો બરાબર છે, પણ લોકો માટે કામ કરે તો કંઈક દેખાય, જમીન ઉપર કંઈક ફેર આવવું જોઈએ.
કોઈ કામ નથી થતા, કશું જ આમ જોવાય એવું.
નોર્મલ પીપલ ને કઈ ફરક નહીં પડતું એમ વધારે પડતું.
કેવા લોકોને ફરક પડે?
અપર મિડલ ક્લાસ એ લોકોને વધારે બેનિફિટ મળે છે આપણા કરતા વધારે.
શું થવું જોઈએ આ વખતે નાના લોકો માટે?
કંઈક એવી કોઈ સ્કીમ આવી જોઈએ જેમનાથી નાનાથી નાના લોકોને બી ફાયદો મળે. રાશન વાસનની જે બી સ્કીમ છે એ બધી આવી જોઈએ. નાનાથી નાના માણસનું વિચારવું જોઈએ આ વખતે. જે
ધંધા રોજગાર કેવા ચાલે?
બહુ ફરક પડી ગયું છે, બહુ ફરક પડી ગયું છે પહેલા કરતા.
ઓનલાઈન ઓનલાઈન બિઝનેસ જે ચાલતે ચાલુ થયો છે એના કારણે કેવો?
જે મોલો વાળા બી છે એમના લીધે બી બહુ ફરક પડ્યું છે આપણે આપણાને. હા, માર્કેટ હવે પતી ગયું છે. હવે કોઈક એવું નથી કે ભાઈ અહીંયા આવે એટલી દૂરથી, ઘરે બેઠા બધી મળી જાય છે. એનાથી બી થોડું ઘણું ફેર પડ્યો છે.
બિલકુલ, ઓનલાઈન બિઝનેસને કારણે લોકોને બહુ હાલાકી પડી રહી છે. બા, શું નામ છે તમારું?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન, કેટલી ચૂંટણીઓ જોઈ તમે?
લગભગ ચૂંટણી તો મેં ઘણી જોઈ. છોતેરમું વર્ષ છે એટલે મારું, એટલે કેટલી જોઈ હશે મેં.
અત્યારે અનાજ ખરીદવા આવ્યા છો આપ માધુપુરા જૂનું માર્કેટ છે, મસાલા ખરીદવા આવ્યા છો. મોંઘવારી નડે ખરા?
મોંઘવારી તો નડે છે ભાઈ અમને. હા, નડે જ છે.
પહેલા કેવું હતું અને અત્યારે કેવું છે?
પેલા તો સસ્તું હતું, હવે અત્યારે મોંઘું છે, એટલે મોંઘું છે, મોંઘવારી નડે જ ને.
તો બજેટ કઈ રીતે આમ ખોરવાઈ જાય કે પછી એવરેજ ચાલે?
એવરેજ ચાલે એમ એમ ચાલે ચાલે.
શું ઈચ્છો છો, આ વખતે ચૂંટણીમાં કોણ આવવું જોઈએ, શું થવું જોઈએ?
ખબર નથી, ચૂંટણીમાં જે આવે એ ખરું.
તમારી કોઈ અપેક્ષા નહીં?
કોઈ નહીં, કોઈ નહીં.
લોકોની અપેક્ષા જે છે તે ક્યાંક એ જોવા મળી રહી છે, પરંતુ આ જે મતદારો છે કે જે મતદાતાઓનો મિજાજ જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. madhupura market છે કે જ્યાં અત્યારે આ ગૃહિણીઓ જે છે તે મસાલાથી લઈને તમામ જે અનાજ છે તેના માટે અહીં પહોંચ્યા છે અને તેઓ અનાજ ખરીદી કરવા માટે પહોંચ્યા છે. એટલે કે આ સૌથી જૂનું માર્કેટ છે અને જૂના માર્કેટ ખાતે તમામ બહેનો જે છે, બેન શું લેવા આવ્યા છો તમે?
મોય કોકમડા ફૂલ ને
મોંઘવારી કેવી છે આ વખતે?
મોંઘવારી તો ઘણી છે.
ઘણી છે.
હા,
બજેટ ઉપર અસર થાય મોંઘવારીનું?
થાય જ ને અસર તો બજેટ ઉપર તો બહુ જ થાય છે.
બહુ અસર થાય. આ વખતે ચૂંટણી છે, શું ઈચ્છા છે તમારી, આમ શું અપેક્ષાઓ છે સરકાર જોડે?
અપેક્ષા તો ભાઈ આગળ ભાવ થોડા ઘટાડે તો સારું થાય. હા,
આમ તમે ઘરનું ચલાવતા હો તો કેવું બજેટ આમ ખોરવાઈ જાય?
માંડ માંડ ચલાવીએ છે ઘરનું તો.
માંડ માંડ ચલાવો.
હા.
બેન, તમે કઈ રીતે બજેટ એ કરો મોંઘવારી વધે તો? બિલકુલ, આજે મહિલાઓ છે કે જે અહીં પહોંચી છે કે અત્યારે હાલ ખરીદી કરી રહ્યા છે આ તમામ લોકો અને વેપારીઓ પાસેથી આ તમામ મહિલાઓ પોતાનું, હા, મરચા લીધા
મરચા, હા, રેશમ પટ્ટો વિદેશ મોકલવા.
વિદેશ મોકલવા.
હા,
અહીંયા અહીંયા શું કરો?
અહીંયા દળીને અહીંયા તો નોકરી કરું, છોકરો વિદેશ છે.
નોકરી કરો છો વિદેશ?